આજે લાઈવમાં થોડાક લેટ છે મિત્રો. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. લાઈવ દર્શન ગાંધી મંદિરના. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો નવા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. નવા મિત્રો જોડાણ અને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. કામિનીબેન જોશી બાપા સીતારામ, ધીરુભાઈ ચૌહાણ બાપા સીતારામ ધીરુભાઈ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો તમે. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક ટાઈમ વહેલા મોડો થઈ શકે કામકાજના લીધે. તો આ છે ગાંધી મંદિર. અહીંયાથી હવે ધીમે ધીમે સમાધિ મંદિર જઈશું. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો ઝડપથી. તો ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજના લાઈવ દર્શન. અહીંથી હવે સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ તો ગાંધી મંદિર, સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. હમણાં નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો નવા મિત્રો છે અને જણાવવાનું કે જો ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો, હવે અહીંથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ, કારણ કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે, એટલે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને નવા મિત્રોને જણાવો કે જો પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ફક્ત તમારી 10 મિનિટ લઈએ છીએ. 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ, વધારે ટાઈમ નથી લેતા. પ્રવીણસિંહ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. લાઈક પણ કરી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો મિત્રો. એમાં કોઈ પૈસા છે નહીં કોમેન્ટ કે લાઈક કરવાના. અને લાઈવમાં બની રહેજો. ફક્ત તમારી 5 મિનિટ લેવાની છે. 5 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરવાના છે. તો આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. હા ભાઈ યુવરાજ છે, નજીક, સાવ નજીકથી જોઈ શકો છો. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે વડ મિત્રો. વડમાં જોશે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન નજીકથી બાપાના જોઈ શકો છો.
હવે આ પાડી આમાં ચોખ્ખું. પાસે ઝૂમ.
તો આજના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
પડી ગયા. એમાં આમાં જો દેખાય દીકરી નવ જો આમાં ફોનમાં હાવથી.
ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
પ્રવીણસિંહ કચ્છમાંથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બાપાના દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ફક્ત તમારી 5 મિનિટ લઈશું મિત્રો. 5 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. અને બીજું કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. નવા સ્ટેટસ અને વીડિયો પણ બાપાના મૂકીએ છીએ. ટૂંક સમયમાં આપણે બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છીએ. અને જોઈ શકો આ મંડપ પણ લાગી ગયા છે, જેથી કરી કોઈ પણ યાત્રિકોને તડકો ન લાગે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8 અથવા 8:15 લાઈવમાં મળીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીં જોઈ શકો કે પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.